હાવજ જેવી આખ્યું છે એ કોણ છે તમને ખબર છે? અમારા નારાયણભાઈ છે. લા લા નારાયણભાઈ, લા પકડો નારાયણભાઈને. બસ જો કાઢી. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 4:30 અને હું ઉઠ્યો તો 4 વાગે. તો અત્યારે હું થઈ ગયો છે ફ્રેશ ને અત્યારે જવાના છે અમે ખાડીમાં. હું ને મારા મોટાપનો છોકરો અને મારા બાપુજી ને કદાચ મારા મોટાપનો છોકરો પણ આવે તો ઉઠીએ તો. તો મિત્રો, વિડીયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખાડીમાં કેવી રીતના કેસલા ને મેસલા પકડીએ એ બધા બના રહેજો, બરાબર? તો જો અત્યારે થઈ ગયા છે બધા રેડી. તો માથે બત્તી બત્તીને બધું બાંધી લીધું ને અમારી શું કહેવાય માછલા પકડવાની ઝાડ ને બધું લઈ લીધું છે. હાલતા હાલતા નીકળી જશે મિત્રો. તો મિત્રો, અત્યારે ફાઇનલી અમે પૂગી ગયા છે અમારા લોકેશન ઉપર ને અત્યારે જો અમે અમારી હોડી લઈ ને નીકળી ગયા છે. જો અમારા શૈલેષભાઈ જો આવી રીતના અમારી ખાડી છે ને અત્યારે કેટલા વાગે છે?
હાલો મિત્ર, જાય છે હવે ખાડીમાં.
4:45 વાગી ગયા છે મિત્રો. જો સાંદા મામાને છે, અમારી હોડી હાંકતા હાંકતા જાય છે. જો અહીંયા બીજી હોડી પડી છે મિત્રો, એ ખોડિયારમાં. અત્યારે સાંદા મામા છે એટલે મતલબમાં થોડુંક અંજવાળિયું છે એટલે વાંધો ન આવે, થોડુંક થોડુંક દેખાય ખાડીમાં. તો મિત્રો, અત્યારે જો ફાઇનલ અમે પૂગી ગયા છે અમારે ઝાડ મુકાવાનું હતી લોકેશન ઉપર. અત્યારે રાતનું તો તમને લોકેશન નહીં દેખાય. તો મિત્રો, આ અમારા ગામની લાઇટ છે ને આ દીવની લાઇટ છે. જો વેસમાં ખાડી છે, પાણી છે આમાં. હવે આગળ મુકાવીએ ઝાડ, કેટલાક મેચ લાવે પછી જોઈએ આપણે ચેક કરીએ ક્યાં છે. જોઈએ મિત્રો, આવી રીતના માથાકૂટ કરવી પડે. અમારી ઝાડ મુકાવીએ છીએ. અમારા શૈલેષભાઈ હાકે છે હોડી લાઇટ ચાલુ રાખીને. જો સાંદા મામા કઈ ગયા યલો. તો મિત્રો, જો અત્યારે ઓલે હાવજ જેવી આખ્યું છે એ કોણ છે તમને ખબર છે? એ અમારા શું કહેવાય અમારા નારાયણભાઈ છે. લા લા નારાયણભાઈ, લા પકડો નારાયણભાઈને.
તાંબુ તો ફેંકીને ગળી ગયો ના ટેન્ડિયામાં જો તો મોરામાં.
જો મિત્રો, આ નારાયણભાઈ આ ખાડીમાં મને રાતના મળી ગયા, બોલો.
હા, બે થયા, બે થયા.
હું છે નારાયણભાઈ, કેમ છે?
હવે જોઈને ભાઈ, આ પાંબીલા હતું, અહીંયા રાત ઉજાગરા કરીએ છે અત્યારે. બાકી તો શું કામ હતું?
મિત્રો, જો અત્યારે ખાડીમાં અમે આવ્યા તો નારાયણભાઈની મુલાકાત થઈ ગઈ.
માવો ચાલો કાઢો બેમાં લે.
ઘણા સમયથી શું કહેવાય
છે કે
બરાબર, મેં જરાક આ રહેવા દીધો ખાઈને.
પછી જરા કઈ ખાવું.
એ જરાક જ એ હાટો જ ખાધો.
<laughs>
ના ના, ઘડીક ખોલે.
જો બધા બેઠા જ મિત્રો.
વાંધો તો નહીં આવે ને, એટલો ગાળો છે.
ના, નારાયણભાઈ માવો કે બોલો.
કટ આપણું આયા છે.
તો મિત્રો જો અત્યારે સવાર થયું છે, થોડું થોડું અંજવાળું થયું છે.
આપણે એ કરી આકોર જ ભાગે છે ને.
આ ઓલે પર નારાયણભાઈની ઈ છે જરા હાંભા દેખાય.
એટલે એમાં
અને અત્યારે જો સૂરજ દાદા આગળ ઉગ્યા, રસ્તા વાર લાગી, કેમ કે અત્યારે કેટલા વાગે? 5:45 વાગી ગયા, 6:30 વાગીએ મિત્રો. બધા નોખ નોખા ખાડીમાં જ છે. જો આપણી એમ કે ખાડીમાં કોઈ આવતું નથી. જો એક એક ટેન્ટિયો અહીંયા છે, અમે અહીંયા છે, નારાયણભાઈને ઓલે પરે છે, એક ભાઈ ઓલે પરે છે. કાગડો જો મિત્રો જાય.
ભાણભાઈ.
એટલે બીજો કઈ વાંધો નહીં.
તો મિત્રો, તો જો અત્યારે હવે અમે અત્યારે શું કહેવાય કે અમારી ઝાડ ઉપાડીએ છીએ. હવે મેસલે તો આવ્યા જ, હવે આગળ કાઢીએ પછી ખબર પડે. જો આમાં મેસલે તો દેખાય.
ખોટી મહેનત વધે ને એમ.
હવે અહીંયા માથાકૂટ થઈ ગઈ.
કઈ વાંધો નથી.
અમારું ને ઓલા લોકોનું બેયનું ઝાડ બેયની હલવાઈ ગઈ.
એ લોકોનું ફાટે, આપણું ફાટે.
પકડીએ હવે આગળ કેટલા આવે એ કાઢીને પછી તમને બતાવું કેટલા મેસલા પકડે એ.
પાછી મારું.
તો મિત્રો જો ઘણા બધી મેસલા આવી ગયા છે. અમારી કંડારી આખી જામ ભરાઈ ગઈ. હવે એને કાઢવામાં બહુ વાર લાગીએ, તો પેલા ઉપાડી લઈએ ને પછી એને કાઢીએ અમે ઝાડમાંથી. હજી તો એક અમારી ઓલે પર બીજી ઝાડ છે, અહીંથી ઝૂમ મારું દેખાય છે. જો ઓલું કટ બાંધ્યું કાળું કાળું, જો લાઈન દેખાય જો ન્યા મિત્રો. તો પેલા આને લઈ લઈએ, ભેગી કરી લઈએ, પછી એને ભેગી કરીએ. ઓહો, બહુ મેસલે આવે. તો મિત્રો જો ફાઇનલી એટલા મેસલે આવે છે આ અમારી કંડારીમાં ઘણા બધી આવે છે એમ તો, પણ હવે એને હવે આમાં કાઢીએ તો બહુ વાર લાગી મને તો એ ઉપાધિ ઘડી ગઈ. તો મિત્રો અત્યારે ફાઇનલી છે ને તે અમે બે અમારે ઝાડ ઉપાડી લીધી અને કંડારી ગઈ, અમે બે કંડારી અમે ઉપાડી લીધી. જો આમાં તો એટલા બધી મેસલે આવ્યા નથી, નીચે છે એમાં થોડાક મેસલા છે. એ હવે આગળ અમે કાંઠે જઈને પછી બધા સાફ કરી નાખીએ, મેસલા બધા કાઢી નાખીએ. કેટલા આવ્યા પછી હું તમને બતાવું, બરાબર. જો અત્યારે અમે અમારી હોડી લઈને જાય છે આ બાજુ કાંઠે. આ શું કહેવાય કે પાણીનું, આને અમે છે ને અમારી ખાડીનો દરિયો કહીએ, નાનો દરિયો આવે ખાડીનો. આ રીતે આ ઓલી બાજુ દીવ આવી જાય અને આ બાજુ અમારું ગામ આવી જાય. આ વેસમાં ખાડી છે. જો ભાઈ લેફ્ટમાં લેવાય ને આવી રીતના હાંકવી પડે હોડી બરસી લઈને.
તો મિત્રો, જો અત્યારે અમે મેસલા કાઢીએ છીએ ઓલામાં લઈ મારી ઝાડમાંથી. જો કંઈક આવી રીતના. હવે તમે દેખે તો ખરી કોક કોક મેસલે. જો એવડે એવડે આવે છે.
ઓલી કરતા
એક આ થોડુંક મોટું છે અહીંયાથી.
તવેડા તવેડાનું કાઢતા હતા.
નુક નુકા છે બધા. એક ડબલું પણ આવ્યું લાગે મિત્રો, કિંગફિશરનું ડબલું પણ આવ્યું છે.
આમ તો બાંધો.
તો મિત્રો, ફાઇનલી એક અમારી ઝાડ અમે આમાં કમ્પ્લીટ કરીને આમાં નાખી દીધી ને એમાંથી આ એટલા મેસલે પકડ્યા. હા, જો આમાં આ એટલા મેસલે એમાંથી હવે ને આ બીજી ઝાડ અમારી સાફ કરવાની બાકી છે હજી. એને આગળ સાફ કરીને પછી તમને મેસલે બતાવું કેટલા થાય એ.
હા.
હા, ઘડીકમાં થાય એની બહુ વાર લાગી. આ એક કાગડો બેઠો છે મિત્રો, જો કોયલ બોલે. તો મિત્રો, અત્યારે ફાઇનલી જો અમે અમારું બોડી ઓલા પર મૂકી દીધી ને ના કાકડા બેઠા છે ને અત્યારે જો અમે અહીંયા આવ્યા છે કેસલા કાઢવા. હવે આમાં કેરેસલા હોય કે હોય નહીં જોઈએ, એટલામાં હોય તો કાઢીએ. જો માણસો કેટલા ખાડીમાં છે તમે જો, ઘણા બધા. એને તડકો માથે થયો છે મિત્રો, કેમ કે હવે 8 વાગવા આવી ગયા, આગળ 8 વાગે જાય. જો એક ભાઈ અમારે ઓલા પર કેસલા કાઢે ને મારો બાપુજી અહીંયા કેસલા કાઢે. આમાં હોય તો સારું. તો મિત્રો, અમારા શૈલેષભાઈ કેસલો કાઢે છે. ફાઇનલી એક કેસલો મિલ્યો. જો એક કેસલો કાઢી નાખ્યો મિત્રો. એ કેટલું ખૂતાય મિત્રો, જો ગોઠણ ગોઠણ તો ખૂતી જવાય, થાકી પણ જવાય.
હાલો ગેસ, કેટલો કાઢી લીધો છે એક.
હા, એક કેસલો કાઢ્યો. આમથી આમ રખડીએ છે. તો ઓલે પર મારો વાપસ કેસલો કાઢે.
પોતાનામાં હોય ને.
તો મિત્રો, કેસલો કાઢે કે નથી કાઢતા જોઈએ.
જો મિત્રો, ફરીથી એક કેસલી ગાડી. બરાબર કરોડવત દોડે છે નાની નાની. તો મિત્રો, ફરીથી એક કેસલી ગાડી મસ્ત નીકળી, જો મોટી. એ એક નંબર કિસલો છે મિત્રો. મિત્રો, ફરીથી એક કેસલી ગાડી. ઓલા ભાઈ કેસલા કાઢે છે, મને કે તું અહીંયા વીડિયો ઉતારો, પણ હવે ના કોણ જાય તો. તો મિત્રો, એક કેસલી છે, જો કાઢી, મસ્ત મજાની લાંગા વગરની છે મિત્રો. તો મિત્રો, અમારા શૈલેષભાઈ પાછો એક કિસલો કાઢે છે. લાંગા વગરની લાગે.
લાંઘા વગરની છે તો અને લાંઘા છે તે યાર છે ને તે મિત્રો ભાંગી ગયા છે બે કે પછી વિગ્યા હોય નહીં.
કેમ છે, થાકી જવાય છે કે?
હા, પાકી ગયો આમાં. અરે યાર, ગોઠણે ગોઠણે બધે ખૂટેસ, આમાં કેમ હાલવું?
તો વાત છે. હા, ગરમી ગરમી થઈ ગઈ મિત્રો, કેમ કે આમાં છે ને દમ નીકળી જાય હાલી હાલીને. કેમ કે આ ગોઠણ ગોઠણ સુધી ખૂટી જવાય. જો તમારે નીચે આ ગારો છે ને, ના સુધી ખૂટી જવાય. જો પગલા પગલા ને ભાઈ ભાઈ.
કરતી નહીં તારી માં નામ છે લા, લાંઘા પોળા કરી દી લાગે ભાઈ, એક જ લાગે છે.
<laughs> હા, જો કે એક લાંગા વાળી.
મને આટલું ખાલી સડી ગઈ તો કઈ ખબર પડતી નથી.
ઓહો,
મોટી નીકળી, બહુ મોટી, બહુ મોટી નીકળી ભાઈ. હવે સીધી ઓલી કર.
હવે ઓલે કાંઠે જ આવું છે.
બરાબર એક ધાર હશે. ઓય બાપરે, દૂર પૂરું થઈ ગયું,
બસ.
કઈ પૂરું થઈ ગયું મારા હળે એટલું.
તો મિત્રો, અત્યારે ફાઇનલી છે ને તે અમે આવી ગયા છે. અમારું ટેન્ડિયું છે ને અમે ઊંધું કરી નાખ્યું. તમે જો કરી નાખ્યું ને ઊંધા માથે. જો એમાં છે ને મિત્રો, તે કાદી જામી ગઈ છે. મારા ઓલા બોટમાં કેમ અમે સાફ કરીએ એમ કાદી સાફ કરવાની છે. ને મારા બાપુજી ઓલે પર કેસલા કાઢવા ગયા છે. ને જો આ મેસલા છે અહીંયા, ને કેસલાની ઠેલી લઈને વયા ગયા. તમે પેલા છે ને કાદી સાફ કરી નાખી, કેમ કે આમાં મોટી મોટી કાદી થઈ ગઈ છે. તમને બતાવું, જો છે ને કાદી. ઓલા ભાઈ ઉછળે, હું ઉછળ્યો, કેમ કે કાદી બહુ મોટી થઈ ગઈ આમાં. જો તો મિત્રો, કાંઈ ઘટે નહીં. જો પોપડા ઉછળે. હાલો તો ગાય ગા ઉછળી નાખીએ. તો મિત્રો જો અમે અડધે પોણી કાદી પાડી નાખીશ ને હું વેણ ઘઉં તો આવું છું પાણીની ગુસ્સો લઈને. હજી તો જો થોડીક બાકી છે, કાદી થઈ ગઈ જો જોરદાર ભાટા પડી ગયા છે, ઘડીકમાં કાદી નથી નીકળતી. આ છે આપણા નારાયણભાઈ, જો ટેન્ડી લઈને જાય, જો જાય જરિયા જો બેઠા. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. ને જો અમે કેટલા મેસલા લાવ્યા એ હું તમને બતાવું, બરોબર? અત્યારે કેટલા 11 વાગી ગયા, સવારે 4 વાગ્યાની વાત હતી. જો આ બે ત્રણ તવા ભેરા જ મિત્રો મેસલાને. આ મોટા મોટા અલગ છે ને ઓલા નાના એકમાં અલગ છે ને એક ઠેલી કેટલા છે જોવા, એને ઠેલવા જ નથી, એમાં ને એમાં જ રાખે. તો એટલા મેસલા લાવ્યા છે. હા. તો મિત્રો અત્યારે ફાઇનલ હવે આપણે બેઠી ગયા છે જમવા. અત્યારે કેટલા 12 વાગી ગયા છે ને જો અમે જમવા બેઠા છે. ગવારનું ને શાક છે, દહીં છે ને ભીંડાનું પણ શાક છે. મારા બાપુજી પણ બેઠા છે. રોટલા ને રોટલી છે. ઘેરે પણ કોઈ નથી, મારા મમ્મી નથી કે કાજલી નથી. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો જરાક, બરાબર? મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે જમી લઈએ. Bye bye.